જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી યમુનાષ્ટક નો ભાવાર્થ. yamunashtakનો પાઠ કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જો આપની પાસે સમય હોય તો કોમેન્ટમાં શ્રી યમુના મહારાણીજી અવશ્ય લખજો. ધન્યવાદ. સમસ્ત સિદ્ધિઓને આપવાવાળા મૂર નામના દૈત્યના શત્રુ ભગવાન શ્રી કૃષ્ણના પવિત્ર ચરણ કમલના સ્પર્શથી અધિક પ્રકાશમાન તથા પ્રફુલ્લિત થયેલી પદરેણુ પદરેતી ધારણ કરવાવાળા, કિનારા ઉપર છવાયેલા નવીન વનોમાં ઉત્પન્ન થયેલા મધુર સુગંધવાળા પુષ્પોની મનોહર સુગંધથી મિશ્રિત જળવાળા, સુર દૈન્ય ભાવવાળા અને અસુર માન ભાવવાળા, ભક્તોથી ભાવપૂર્વક પૂજાયેલા અને શ્રી કૃષ્ણ ચંદ્રની શોભાને ધારણ કરવાવાળા પરમ દયાળુ પરમ કૃપાળુ શ્રી યમુના મહારાણીજીને હું સહર્ષ નમસ્કાર કરું છું. કાલિંદ પર્વતના શિખર પર અતિ વેગથી પડતા પ્રવાહને કારણે ઉજ્જવળ દેખાતા, વિલાસપૂર્વકની મનમોહક ગતિ વડે શોભતા પર્વતની ઊંચી નીચી શિલાઓ ઉપર પ્રવાહ કરતા હોવાથી જાણે અત્યંત સુંદર ઝૂલામાં બિરાજમાન થઈને હર્ષોલ્લાસથી ઝૂલતા દેખાતા, વહેણની ગતિના ધ્વનિમાં નિજાનંદ લેતા શ્રી મુકુંદ ભગવાનમાં પ્રીતિ વધારનારા કમળના બંધુ શ્રી સૂર્યદેવના પુત્રી શ્રી યમુના મહારાણીજી આપનો જય હો, જય હો. સમસ્ત ભૂમંડળને પવિત્ર કરનારા હે શ્રી યમુને મહારાણીજી, પૃથ્વી ઉપર પધારતા જેમ સર્વે પ્રિય સખીઓ આપની સેવા કરે છે, તેમ પોપટ, મોર, હંસ વગેરે પક્ષીઓ પણ મધુર સ્વરોના ગુંજનથી આપનું સ્વાગત કરે છે. હે માતા યમુનાજી, આપની તરંગો રૂપી લહેરો રૂપી ભુજાઓ સુવર્ણ સમાન રજથી અને ચમકદાર મોતી સમાન જલકણોથી જડેલા કંકણોથી શોભી રહી છે. આપની બંને બાજુના વિશાળ તટો નિતંબ રૂપે શોભી રહ્યા છે. એવા શ્રી કૃષ્ણચંદ્રના ચતુર્થ પ્રિયા પટરાણી શ્રી યમુના મહારાણીજીને નમન હો. શ્રી યમુને મહારાણીજી, આપ અનંત ગુણોથી સુશોભિત અને પ્રકાશમાન છો, તેથી શિવ, બ્રહ્મા વગેરે દેવો અંતઃકરણપૂર્વક આપની સ્તુતિ કરે છે. ઘાટા મેઘના સમૂહ જેવા કાંતિવાળા શ્રી યમુનાજી, આપ ધ્રુવ અને પરાશર જેવા ભક્તોને ઈચ્છિત વસ્તુનું સહર્ષ દાન કરનારા, શ્રી મથુરાજી જેવા વિશુદ્ધ અને પવિત્ર તીર્થો જેમના કિનારા ઉપર શોભી રહ્યા છે, એવા સર્વે ગોપ ગોપીઓથી વીંટળાયેલા કૃપાસાગર શ્રી કૃષ્ણના આશ્રયમાં રહેલા હે સકળ સિદ્ધિદાત્રી શ્રી યમુના મહારાણીજી, મારા મનને સુખ શાંતિ પ્રાપ્ત કરાવો.
હે પ્રેમાળ માતા શ્રી યમુના મહારાણીજી, આપના શુભ સમાગમને લીધે શ્રી હરિના ચરણ કમળથી પ્રગટ થયેલા શ્રી ગંગાજી પર મૂર દૈત્યના શત્રુ શ્રી મુરારી ભગવાનના પ્રિય બન્યા, તેમજ સદા સેવા કરવાને તત્પર એવા પોતાના ભક્તોને સર્વે પ્રકારની સિદ્ધિ આપનારા થયા. હે સૂર્યના પુત્રી, હે યમરાજ ધર્મરાજના ભગીની, ત્રિલોકમાં આપની બરોબરી બીજું કોણ કરી શકે? જો કદાચ કોઈ કરી શકે તો તે સમાન સૌભાગ્યવાળા શ્રી લક્ષ્મી દેવી છે. આપ શ્રી હરિના પ્રિય અને ભક્તોના દોષોને નાશ કરવા વાળા છો. આપ મારા મનમાં નિરંતર નિવાસ કરો. હે પ્રાતઃ સ્મરણીય શ્રી યમુના મહારાણીજી, આપને નમસ્કાર હો. આપ અદ્વિતીય છો. આપનું ચરિત્ર અદ્ભુત છે. આપના પવિત્ર જલનું પાન કરનાર ભક્તને યમ યાતના ભોગવવી પડતી નથી, કારણ કે આપ શ્રી યમદેવ ધર્મરાજાના નાના બહેન છો. પોતાની નાની બહેનના પુત્રો દુષ્ટ હોય તો પણ ભાઈ યમરાજ પોતાના ભાણેજોને અસહ્ય યાતના પીડા શી રીતે આપે? આપની સેવાથી જેવી રીતે શ્રી ગોપીજનો શ્રી પ્રભુને પ્રિય થાય છે, તેવી જ રીતે આપની સેવા દ્વારા ભક્તો પણ ભગવત પ્રિય બની જાય છે. શ્રી મુકુંદ મુક્તિ દેવાવાળા શ્રી કૃષ્ણને વહાલા તેવા હે યમુના મહારાણીજી, આપના સાનિધ્યથી ભગવત સેવામાં લીલામાં ઉપયોગી થાય તેવો અલૌકિક દેહ પ્રાપ્ત થાવ. તેનાથી જ શ્રી મુરારી શ્રી કૃષ્ણમાં દ્રઢ પ્રીતિ થશે. હે માતા, જે બાળક ભક્ત આપની સહર્ષ ઉમંગથી સ્તુતિ ભક્તિ કરે છે તે આપના લાડ પામે છે. હે શ્રી યમુને મહારાણીજી, સર્વે પાપોનો તત્કાળ ક્ષય કરનારા હે શ્રી યમુનાજી, કેવળ આપના સમાગમથી જ શ્રી ગંગાજી જગતમાં અક્ષય કીર્તિને પામ્યા છે. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ જીવો પણ આપના સમાગમવાળા શ્રી ગંગાજીની સ્તુતિને યથાર્થ માને છે. શ્રી લક્ષ્મીજી સમાન સૌભાગ્યવાળા હે શ્રી યમુના મહારાણીજી, આપના સંપૂર્ણ મહાત્મયનું વર્ણન કરવા કે સ્તુતિગાન કરવા કોઈ જ સમર્થ નથી, કારણ કે શ્રી હરિની સેવા કરીને પછી લક્ષ્મીજીની સેવા કરનારને શ્રી લક્ષ્મીજી તરફથી મોક્ષ પર્યંતના સુખનું વરદાન મળે છે. પરંતુ આપની મહત્તા અને મહાત્મય સર્વથી અધિક શ્રેષ્ઠ છે, કારણ કે આપની સેવાથી ભક્તોને પ્રભુ અંગથી ઉત્પન્ન થયેલા સર્વે ગોપીજનોના સમાગમથી થયેલા રાસલીલાના ક્રીડાના શ્રમના જલકણો સાથે સમાગમ થાય છે અને તેથી ભક્તોને લીલા પ્રાપ્તિનો અનુભવ થાય છે. હે સૂર્યદેવના પરમ વંદનીય દુહિતા, આપનો આ અષ્ટકનો સ્ત્રોતનો જે કોઈ નિરંતર પ્રસન્નતાપૂર્વક પાઠ કરે તેના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને તેને શ્રી મુકુંદ ભગવાનમાં નિશ્ચય જ પ્રીતિ થાય છે. તે પ્રીતિ દ્વારા સર્વ પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને મુરીના શત્રુ ભગવાન શ્રી કૃષ્ણ સંતુષ્ટ થાય છે, સ્વભાવ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. એમ શ્રી સ્વામિનીજી અને શ્રી ઠાકોરજીને પ્રિય એવા શ્રીમદ વલ્લભાચાર્યજી કહે છે કે આ પ્રમાણે શ્રીમદ વલ્લભાચાર્યજીએ રચેલું શ્રી યમુનાષ્ટક સ્ત્રોત સંપૂર્ણ થાય છે.
ઇતિ શ્રીમદ વલ્લભાચાર્ય વિરચિતમ શ્રી યમુનાષ્ટક સ્ત્રોતમ સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી યમુના મહારાણીજી.